શું કામ રાખીએ છીએ? સમજ નથી પડતી મને તો. જ્યાં ઓપીડીનો એરિયા છે ત્યાં ઓપીડી ચલાવો ને, ત્યાં વોર્ડની ક્યાં વાત આવે? કેદીનો વોર્ડ અહીંયા ક્યાંથી હોય?
પહેલાથી ચાલી આવ્યું છે.
ના, ના, સર, કાંઈક નવું કરો.
અત્યારે નવું કરી દઈએ.
આપણે મેડિસિનની અગવડ પડી, આટલી નાની જગ્યામાં 50 જણા ઊભા છે. આ કોઈ હમણાં આવશે, તમે શું કરશો? તો પ્લાનિંગ એવી રીતે કરો. અને આ લોબી આખી ખાલી પડી છે, તમે એથી સીટિંગ વ્યવસ્થિત ગોઠવો, આખું વ્યવસ્થિત બેઠે, આ માથે પડે એમ ન ચાલે. આ કેદીના વોર્ડને ખોલી નાખો, આનો યુઝ કરો, કેદીના વોર્ડને કંઈક બીજે શિફ્ટ કરો. હા, જ્યાં વોર્ડ હોય ત્યાં શિફ્ટ કરો. અહીંયા તમે કેદીના વોર્ડને એક રાખશો એટલે અહીંયા ત્રણ સ્ટાફ તમારે એના રાખવો પડશે, ત્રણ સિક્યુરિટી રાખવી પડશે. અને ત્યાં કોમન હશે ને તો અહીંયા કોમનમાં મેન પાવર વપરાય છે, અહીંયા અલગથી નહીં જવું પડે. એટલે આ રૂમને યુઝ કરી નાખો મેડિસિન ઓપીડી માટે. એઆરટીનો અડધો આપી
એ સારામાં સારું છે, પ્રિઝનર વોર્ડ તરીકે આપણે લઈ લઈએ.
એઆરટી અડધો આપી દો, આ આપી દો, ત્રણ જગ્યાએ ઓપીડી ચાલે.
મેડિસિન સારું છે.
હા, ત્રણ જગ્યાએ ઓપીડી ચાલે એટલે આ બધું સરખું થઈ જાય. અને બારે સીટિંગ આખી વ્યવસ્થિત ગોઠવી નાખો. તમારી પાસે ચેર હોય તો મોકલો.
છે, છે, છે અમારી. ને અમને મેડિસિન માટે ફર્નિચર છે અત્યારે આજે
એ તો વાપરવાનું જ છે, આવ્યું છે, રાખવાનું નથી અંદર કાંઈ. હા? બધું વ્યવસ્થિત રીતે ગોઠવી, એક, બે ને ત્રણ, ત્રણે ત્રણ રૂમ ઓપીડી ચાલુ થઈ જાય. હા, કેદી વોર્ડને કાઢીને બીજી બાજુ જવા દો. આ પ્યોર મેડિસિન ઓપીડી એરિયા રાખો. આ મેડિસિન
ત્રણ એક કેટલું કામ થાય? 150.
પોરબંદર મેડિકલ કોલેજના ડીન દ્વારા સિવિલ હોસ્પિટલની સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી હતી, જેમાં તેઓએ વ્યવસ્થા જાળવવા કેટલાક સૂચનો કર્યા હતા. પોરબંદર સિવિલ હોસ્પિટલ એ જિલ્લાભરની મુખ્ય હોસ્પિટલ હોવાથી અહીં જિલ્લાભરના દર્દીઓ મોટી સંખ્યામાં સારવાર અર્થે આવે છે, જેમાં અનેક દર્દીઓ તો દાખલ પણ થતા હોય છે. ત્યારે હોસ્પિટલમાં દર્દીઓને પડતી મુશ્કેલીની માહિતી મેળવવા મેડિકલ કોલેજના ડીન ડોક્ટર ગૌરવ ભાભાણીએ સિવિલ હોસ્પિટલની સરપ્રાઇઝ વિઝિટ કરી હતી, જેમાં એમડી મેડિસિન વિભાગની ઓપીડીમાં દર્દીઓની સંખ્યા વધુ હતી, તેના પ્રમાણમાં વોર્ડ સાંકડો હતો તથા અહીં ફરજ બજાવતા તબીબો માટે પણ પૂરતી જગ્યાનો અભાવ જોવા મળતો હતો. આથી તેઓએ તુરંત આ વોર્ડને અન્ય મોકળાશવાળા સ્થળે ફેરવવા સૂચના આપી હતી. ઉપરાંત કેદી વોર્ડ પણ અન્ય ઓપીડીની સાથે હોવાથી તે વોર્ડને પણ લોકોની અવરજવર ન હોય તેવા સ્થળે ખસેડવા સૂચના આપી હતી. ઉપરાંત વૃદ્ધ તથા દિવ્યાંગ દર્દીઓ ઉપરના માળે ચડી ન શકે તે માટે તમામ ઓપીડી નીચેના માળે કાર્યરત કરવા સૂચના આપી હતી. હોસ્પિટલના ડાયાલિસિસ વિભાગ અને ઓપરેશન થિયેટરની કામગીરી તેઓએ બિરદાવી હતી. હોસ્પિટલના તમામ વોર્ડ અને વિભાગની મુલાકાત બાદ તેઓએ સિવિલ સર્જન ડોક્ટર તાવરી સહિત સિવિલની તમામ ટીમ સાથે બેઠક યોજી હતી, જેમાં દવાઓના ઉપલબ્ધ જથ્થા અને ઘટ અંગે માહિતી મેળવી હતી તથા દર્દીઓની હાલાકી નિવારવા યોગ્ય આયોજન ઘડવા પણ જણાવ્યું હતું.
નમસ્કાર, હું Doctor Bambani, Dean, GMERS Medical College, Porbandar. આજ રોજ સિવિલ હોસ્પિટલની મુલાકાતે આવેલ. ઓવરઓલ આખી સિવિલ હોસ્પિટલની મુલાકાત દરમિયાન કોઈ મેજર પ્રોબ્લેમ જોવા નથી મળ્યા. આઈસીસીયુનું, ડાયાલિસિસનું, ઓપરેશન થિયેટરનું કામ ખૂબ જ વખાણવા લાયક છે. થોડી જગ્યાની સંકળાશને લીધે થોડી તકલીફો પડે છે, જેમાં અમુક બિનજરૂરી વસ્તુઓ અમુક જગ્યાએ ખૂબ બધી પડેલી છે. એને બીજી જગ્યાએ સ્થળાંતરિત કરી, એ જગ્યા ખુલ્લી કરી અને ઓપીડીમાં થોડી જગ્યા વધારે થાય એ માટેની વ્યવસ્થા કરવાની સૂચના આપેલ છે અને જેથી કરીને સુગમતાથી સરળ કામ થઈ શકે. ધન્યવાદ.
એ તો 5 મિનિટ એસીનું કામ છે ને, 5 મિનિટનું છે એવું તો.
અહીંયા બે ટેબલની ક્યાં જરૂર છે તમારે? અહીંયા ટીચર ભણાવે એક ટેબલ ના ના સાહેબને ક્લિનિક જ્યાં બનાવવાની છે.
એક લઈ લઈશું, એક લઈ લઈશું.
ખાલી આમાં શું છે, એક જ વસ્તુ કહું છું તમને કે આપણે વીઆઈપી યુઝ્યુઅલી હોય તો એકથી બે, વીઆઈપી એક જ હોય.
હા, એક જ હોય, એ આવતા નથી.
અને આપણે કીમોના પેશન્ટ બહુ બહુ હોય ને તો એટલે ત્રણ બેડથી વધારે જરૂર નથી.
એક બે, બે ત્રણ.
ન હોય. આપણી ખાલી
આ તમારી બે ફાઉલર બેડ છે ને બધી, આ ત્રણ ભલે.
હા, બોર્ડ કે ને એ હું તમને જેમમાંથી લઈ દઈશ આવી બેડ.
અરે બેન, જેમમાંથી તો હું લઈ શકું, પણ જે ના ના, અવેલેબલ જે વસ્તુ છે આપણે વધારે પડી
ના, ના, આ નહીં હટે સાહેબ. છે પણ આ તમને એ જ્યારે આઈએસ તરફથી એમ કેમ કે 8-10 ત્યારે આપણી પાસે આના સિવાય હમણાં સાહેબ માધુપુરનો મેળો હતો ને લાસ્ટ ટાઈમ ત્યારે.
શેની 8-10? કહેવાય. એ 24 કલાક પહેલા રાખવા માટે તાત્કાલિક સારવાર વિભાગ જ છે. આનો ઉપયોગ શું છે એ કહો.
અહીંયા ઇન્જેક્શન બધા સાહેબ છે અને પેશન્ટ આઈપી વાળા બધા આવે છે.
હા, તો માઇનર ઓટી લખો ને તમે. શું કામ કેઝ્યુઅલ્ટી ના હોય? કેઝ્યુઅલ્ટી બેડ વગર ન બની શકે બેટા, આમાં એક બેડ નથી.
એ હિપેટાઇટિસ સી.
એટલે બે બેડ સી.
હા.
બે છે.
બીજા બધા નેગેટિવ. ના, એચઆઈવી નું ડિપાર્ટમેન્ટ જ અલગ છે, બાજુમાં અલગ છે. હજી એક એક પેશન્ટ નથી.
આ ટોટલ 10 છે. આ ટોટલ 10 છે. 10માંથી બે હેપેટાઇટિસ સી અને 8 કોમન.
હા, 8 કોમન.
અને આમાં સૌથી જૂનું પેશન્ટ કેટલું?
સૌથી જૂનું પેશન્ટ આપણે અંદાજે છે ને 6-7 વર્ષ છે.
20-25 વર્ષથી ફોલો કરતું એવું છે?
ના, એવું એક મેક્સિમમ સર 10 વર્ષ.